અલ્યા ભોણા, તાળું તો કમ્પ્લીટ ફિટ કર્યું છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ, મારા કોમમાં કોઈ દાડો ભૂલ હોય જ નહીં.
અલ્યા એ તો મને વિશ્વાસ છે તારા કોમમાં કોઈ ભૂલ ના હોય.
તો પછી તાણી આ તમે રહ્યા કેટલાય વર્ષથી કોમ કરો હો, 2000 રૂપિયા હાવ કે, અને મને ભેગો કહેડો હો. તમે રહ્યા કોઈક સારું આમ કોઈ કોમ ગોતો કે આમ મને કોઈક હાઈ લાઈનમાં ગોઠવો આમ.
અલ્યા પણ શું ગોઠવે કે છે, આપણા કન જો પૈસા નહીં, અને હવે આ 2000 પગારમાં આપણે બે નોકરી કરે છે, એમાં 1000 રૂપિયા તું લઈ જાય, 1000 રૂપિયા હું લઈ જાઉં છું.
પણ 1000 રૂપિયામાં તો કોઈ ના થાય. અત્યારે તો હે ને સીઝન પ્રમાણે ધંધો થઈ ગયો. શિયાળામાં અલગ ધંધો, ઉનાળામાં અલગ ને ચોમાસામાં અલગ ધંધો હોય.
અલ્યા એ તો તાર કેવી સાચી વાત છે ભોણા, પણ હવે શું ધંધો કરે કે તું? તને કહેતો હોય તો તને હું મકૈયાનો ધંધો કરી આલું.
એટલે
હાલ ચોમાસું છે, અમે તું મકૈયાના ઉપર મરસું સોપડી સોપડી બધા ખવડાવજે.
મોમા તમે તો ચી વાત કરી હાવ કે હવે મકાઈનો ધંધો કોણ કરે?
ચમ?
લારી ઉપર ઊભું કોણ રહેવા તડકામાં?
અલા ચમ ના ઉભો રહી, એ ધંધો જ કેવરે રહી લ્યા.
ના રે, હું લારી ઉપર ના ઉભો રહું.
અલા 10 રૂપિયા 10 રૂપિયા મકાઈ લાવવાનું, 30 રૂપિયા વેચવાનું.
આપણે બે લેવા જોવે. ના ના, આપણે તો હે ને બેઠે બેઠે આમ પૈસા મળે એવો ધંધો જોવે આપણે તો.
અલા બેઠે બેઠો તો એવો ચોક ધંધો છે આપણા કન. એ તો જેને પેઢીઓથી ધંધો હેડ્યો આવતો હોય ને એ માણસો એવો ધંધો કરી ગઈ.
હા ના, પણ માર પાસે એક મસ્ત ધંધો છે.
એવું છે? શું ધંધો છે એવો તારા કન, મને કહેજે ખાલી.
ઓવે અત્યારે હે ને કે આઠમ આવે છે તો હે ને અત્યારે જુગારિયા ઘણા હશે, તો આપણે હે ને જુગાર રમાડો,
હા, એવું છે એમ? એટલે આ પણ એમાં તો થોડો ખતરો રહે લ્યા.
કોઈ ખતરો ના રે. હવે બાવળી એમ કોણ જોવા આવવાનું હે કે શું થાય રહ્યું છે?
પણ ભણા એવો વિચાર હોય તો વધો નહીં, જુગાર રમાડો, જુગાર રમાડ નાખો. હું તારા હંગાત છું, તાર કોઈ બી ધંધો કરવો હોય ને હું તારા હંગાત છું, પણ ખાલી પૈસા મળવા જોઈએ આપણને.
તો હા, એટલે પૈસા તો તમે જોવો એટલા સપાહી.
એવું છે એમ ને?
હવ
તો કોઈ વાંધો નહીં, હેડતાણી બધાને ભેગા કર ગોમ વાળાને, જુગાર રમાડ નાખા ગોમને.
હવ મેન તો પેલો જોરિયા જુગારિયાને પકડવો.
તો વાંધો નહીં, જોરિયા બોલાવો, જોરિયો આખા ગોમને બોલાવશે જુગાર રમવા.
હવ
હો હેડતાણી. અલ્યા એ ભોણા લેકેલા પત્તો તું જાનના હાથમાં આવેલા ને તારનો તો મારો હાથ જ વાઇબ્રેશન માર માર કરે છે.
એટલે મોમા તમે હે ને કેટલા વર્ષથી પેલા કામ કરતા હતા, 2000 રૂપિયા ભાળતા હતા, તમને હે ને બીકેટ લાગવાની, એમાં ને એમાં તમે રહી ગયા.
અલ્યા અલ્યા પણ તારા મોમે તો આખી જિંદગી ઝારખંડ પાણી જ પાવ્યું છે, આવો પત્તા હાથમાં નહીં પકડ્યો. પોલીસ વાળા કેવા મારી મારીને તોડી નાખીશું.
એવું છે?
હા, તું આ હંતાડે, આ તો મને બીક લાગે રે.
પણ એમ નહીં, આપણે જો પત્તા રમવા છીએ, આપણે ખાલી હે ને માણસો રમાડવાના અને આપણે હે ને ખાલી ચોકી જ કરવી છે.
એટલે જેમ ચોકી કરવાની એટલે પોલીસ વાળા કોઈ આપણને ના પકડી, મેન તો હાથ આપણો જ આવે અંદર.
એમ નહીં, આપણે એક નેનું ટેણિયું રાખશે, એ પત્તે રમવાવાળા પાણી પાવાનું બધું, અને આપણે ખાલી વર રાખીને બેસીએ, જેવી પોલીસ આવે ને એટલે આપણે ઉડી હેડવાનું.
હા હા હા, અને ટેણિયા બાપડા.
ટેણિયાને તો એ તો આને જોવાનું. અને આપણે હે ને એકવાર ખાલી હજુ કોમ આપણે સક્સેસ થઈ ગયું ને તો પેલા બંગલામાં તમે જે 2000ની નોકરી કરો ને, એક દાડો એવો બંગલો આપણો હશે.
હા હા, અલ્યા ભોણા એના અંદર એસ્કો લગી આલવો પડશે હો.
એસ્કો એટલે વીઆઈપી. આપણે આમ ખાલી તમે બેસો ને તો હાથે હાથે રેકોર્ડ છે તમને.
અલ્યા હું તો એવું તો મને તો કદી સપનું નહીં આવ્યું કે એસ્કામ બેસીને તાર મોમો એકે બોલ.
એવું છે? તો હું તો રોજ સપના જોઉં, હું તો એસીમાં જ ઊંઝો હોય.
તો શું? અલ્યા એવું છે ભોણા, તો લાગે હવે આપણે એવા સપના લાગે પૂરા જ થવાના છે.
હવ તો પૂરત કરવા જ પછી ને, એટલે તો આ તમને મેં આઈડિયા આલી છે.
આ તો ધંધો સારો લાવ્યો છે, અને આપણે ઓય ચોર તું મને લઈને આવ્યો છે.
આ છે ને જોરિયા નો અડ્ડો છે, આવ હીરો રહ્યો ને મેન જુગારીઓ છે.
એવું છે?
ઓવે.
એટલે આપણે અત્યારે જોરિયામાં ભેગું થવાનું છે એમ?
ઓવે. અને હીરો રહ્યો ને આપણે ખાલી એની વાત કરશે ને એટલે પટી ગયું, બધા જુગારિયા ભેગા થઈ જાય.
હીરો ખતરનાક તો નહીં ને? હા, એવું છે? તો હેડતાની જોરિયાને ભેગું થવું છે પેલા.
હવ હાલો તાણી.
અલ્યા, આ ચોરપાન જેવી જેવી જગ્યા ઉપર રમવા લઈને આવ્યા. દેખજો, તોતિયા બેઠો છે. પોલીસ બીજી આવે તો ઉડવાનું જોઈશે મારે. અને આ ચોરપા ભેગા માણસો જેવા મોટા મોટા હટ્ટીઓ રમી ના મને હોય આવી જગ્યા ઉપર રમવા લઈને આયા. આ ચોરપા જેવી જેવી જગ્યા ઉપર ના રમી. આ ચોરપાન ઓળખાણ જ એટલે એના જેવી જગ્યા ઉપર રમવા લઈને આયા હતા.
એટલે આ જોરબા શું બકતા બકતા જોહો?
અલ્યા, આ પત્તે રમવા ગયો તો આજ, પણ જગ્યા જ બોગસ હતી.
હા, એવું છે.
એટલે આ ભોણા, અરે જોરભાઈ,
ઓ હવે અરે જુગારીઓ હે આ.
શું કામ હતું મારું?
અલ્યા જોરભા, જગ્યા તો અમાર કાન છે, પણ અમાર કાન માણસો નહીં. તમે ખાલી માણસો લાવો.
અલ્યા, માણસો તો મારા કને ઓળખાણ છે એટલી તો કોઈ ઓળખાણ નહીં હોય તમારે.
અરે તમારું નામ તો ખૂબ હોભળ્યું છે અમે.
તમે જગ્યા બતાવો, માણસો તો હું લાવું.
એવું છે?
હા,
તો વાંધો નહીં, જગ્યા તો અમે બતાવો, પણ માણસો અમારે કાન નહીં, માણસો તમે લાવો કમિશન ઉપર.
મારે કમિશન તો બધું મળશે, પણ જગ્યા જેવી જોઈએ તમે ઘર પોલીસ આવે ને તો ઉડવા માટે જુએ.
હા,
અરે તમારે ફૂલ સુવિધા વાળી હું જગ્યા ગોતી આલું.
તમે કોઈ
અમે મોમે ભોણે નક્કી કર્યું છે, તમારે પોણી ચા બધું ટાઈમસર મળી રહે.
હો, અને તમારે કોઈ ચિંતા કરવાની નહીં.
હા
હા, તો માણસો લાવવાની મારી ગેરંટી.
હા, તો તમે ખાલી માણસો લાવો, જગ્યા અમે બતાવો.
સારું હડો, તો જગ્યા બતાવો હડો.
હા, તો વાંધો નહીં, જગ્યા તો લઈ જાય જગ્યા ઉપર, તમે માણસો બોલાવી દો.
માણસો તો આપણે એક ફોને માણસો આવી જાય એટલે.
એવું છે?
હા,
વાંધો નહીં, હેડો તાણી, ખાલી કમિશન પણ ઓર રાખજો હો.
હા,
કમિશન તો મળી જાય, પણ જગ્યા ગમશે તો.
અને
એવું છે?
હા,
માણસો પાછા વ્યવસ્થિત આમ રમવા આવે ને તો આમ પૈસે પૈસા નાખવા જોઈએ એમ.
અલ્યા, કરોડપતિ બધા અમે રમવા વાળા કરોડપતિ.
એવું છે એમ?
એટલે જેટલે રી તમારી જગ્યા,
હા, આઈ જી બસ હવે ઢુકડું જ છે. આ જો આ રી ને હારી આ જગ્યા અને હોય છે અસલ લેબડાનો સોયલો, તમારો વાયરો આવશે ઠંડો ઠંડો એકદમ.
પણ હોય કોઈ આ પાથર હોય બીજું કોઈ લાવો, આવામાં થોડા રમશે અમે.
અલ્યા ઈ તો અમાર માણસ આવી ગયા હે, તમારે એનું કોઈ ટેન્શન નહીં લેવાનું, તમારે બધું પથરાઈ ગયા હે ટાઈમસર.
હા હો, બધી વ્યવસ્થા થઈ
એવું એમ?
હાવ.
કોણ છે માણસ?
જાય, પાણી આવી જાય.
કોણ છે?
અલ્યા ટેકો, એ ટેકો,
અલ્યા ભાઈ, આ ચોસી પડ્યો.
મારું નામ છે ટેકુ, મને ના સમજવાનો ફેંકું.
આ અમારો માણસ છે.
એટલે ડાયલોગ મારે આ તો.
તો તાણે
આ માણસ તાણે અમાર રાસેલો જ છે.
એવું એમ?
હવ, આ દેખો બધું તૈયાર જ હોય.
હા, ખાલી ડાયલોગ નહીં, કોમે જબર કરે બા.
એવું એમ?
હા,
તો તાણ
હડો,
તમારે ટાઈમસર પાણી બધું મળી રહે બસ ને.
હવ
તઈ પાછળ નાખો, હું મારા ભાઈને ફોન કરી નાખું, આવી ગયો રમવા.
હવ, તમે તાર બધા તમારા જેટલા દોસ્તાર એટલા બધાને બોલાવી દો.
હા, લ્યો આ પત્તા પકડો.
પત્ત તમે ટીપ્પા નહીં રહો
અમે અમારા તરફથી પત્તા આલે, બીજું તો તમે કરો યાર.
યાર. પોલીસ બીજી આવે ને તો ભાઈ ઓર રાખજો,
ટીપ્પા મળ્યો એ તો જુઓ છે, તમે માણસો તો બોલાવો.
અમે બધી વાર રાખશે, બધું સંભાળ લે.
નકે બા બે ત્રણ જગ્યા ધોકા ખાધા ને પગ હજુ દુખે.
ના ના, આ જો.
આ દેખો, તમે ટેન્શન નહીં લેવાનું. આ બાજુ પોલીસ આવે તો કુડકુદી ઉડી હડવાનું.
હા, તો
જગ્યા તો સારી.
જગ્યા જો બધી બાજુ ઉડે એવું જ છે.
હવ
ડાયરેક્ટ કોટ કુદી દોડી જ જવાનું, ભૂત નહીં રહેવાનું.
હા, રોડ હું ફોન કરું.
બીજું બધું અહીં પહોંચી વળશે.
હવ
હા,
અલ્યા ભોણા, પૈસા કેટલા આલશે તો તું કોઈ કીધું જ નહીં યાર.
હા બોલો મામા. અને આ ઉભા રહો, હું પૂછી લઉં.
પૈસાનું તો પૂછ પેલા.
ઓ જોરબા, ફોન તમે પછી કહેજો, પેલા એમ કહો અમને કમિશન કેટલું આલશો?
હા બોલો બોલો. 2000 રૂપિયા.
અલ્યા 2000 માં આવું હેરાન થવાનું હોય?
પણ તમે વાપરો જ ખરી.
2000 માં એટલે બેઠે બેઠે નોકરી નતા કરતા, ઓય હેરાન નહીં થવાનું. પોલીસ વાળા બીજા આવશે તો મારા કદમ તૂટી ગયા. હા, 2000 માં આવું નહીં કરવું.
પણ પેલા મારી વાત હોભળો તમે.
હા
એ 2000 હે ને મહિનાના નહીં કીધા, કલાકના 2000.
તો હા કલાકના, અલ્યા કલાકના 2000 રૂપિયા તો લાગે હવે આપણે બે સુખનો સૂરજ ઉગે છે.
હોવે તો તાણી, હોવે જ ને તાણી. ઉજી જો સમજો તો તાણી.
એવું છે તો લાગે હવે હું ઓલા હોમે વાળા ધાબા મેસકા મેચો એટલે હેચો જ.
એનથી વીઆઈપી ધાબુ બનાવવાનું છે અને એસ્કો તો હાથે એકડ છે તમારે.
હા તો તું કઈ દે, કઈ દે બોલાવાનું કે
હા જોરબા, પાક્કું કરતો તાણે આપણે છે ને બોલાઈ દો માણસો.
હા
જલ્દી થઈને બોલે તો બધા માણસો કઈ ગયા.
બંધા કીધું આપણા ગ્રુપને લઈને આવો રા. એડ્રેસ તો હું આલું બધો તમને, તમે આવો રા ને. હારું વડો લોકેશન મેકું, તમે આવો રા, બધાને લઈને આવજો. યા મારા માણસો બધા આવી રહ્યા છે એટલે પોણી ફોણી સુવિધા કરી નાખો તમે.
હા તમે એની ચિંતા ના જ કરો.
હા
અમારે એક માણસ છે ટેકુ, હીરો રહ્યો ને બધું તમારું કામ કરશે. પાણી જે તમારે જોવું ખાવાનું પીવાનું બધું તમારે મળી રહે હોય તો
અને તમે બે
અમે બે તો તમારે માણસ આલી છૂટતા,
અમે હોય હો રાખીએ.
એવું એમ?
એ ટેકુ તમારે આલ્યો એ બધું તમારું કામ કરશે, તમારે જે જોતું હશે બધું વસ્તુ પૂરી પાડશે.
હવ કોઈ આવશે ને તો તમે ઉડડાવા એ મદદ કરશે.
અમે બે જણા ખાલી ઓયથી અમારે કમિશન લેવા આવશે હોય.
હા
હા રોડ
હા, અને ટાઈમ તમે હાલથી ચાલુ કરી દેજો ગણવાનું.
હા, અને કમિશન પાછું મળી જાવ છું.
કમિશન મળી જાય.
હા
હા એમ.
આ જોરબા બોલ્યા પછી ફરતા નહીં.
નકે આ ખબર ને મોમો ભણો પા.
હોવે
હવે હું તમને ચો ઓળખું, હું તો આ ભાઈને ઓળખું.
હા હડો તાણી.
હોવે પાછા.
આ ભાઈને પૂછો આપણો વ્યવહાર કેવો હોય.
ના રેડી રેડી તો જોરબા જબર રમાડી.
ના ના એવું છે, લો હડો તાણી.
હોવે એ ટેકો અમાય.
લેટ ભોણા તાણી ટેકો
આ પાણી લેવા જો.
હા હે ને આ માણસો એક પત્તે રમવા બેસી તારે બધું કરવાનું છે, જે કોમ બતાવે બધું કરવાનું. અને તને વાપરવા પૈસા બીજા મળી જાય હોય પાસેથી.
પૈસા તો પોણી પાવે અમે લઈ લેવાના.
એ તો લઈ લેવાના અંદરથી, નકે એવું હોજે અમે તને હાલ છે.
જુગારનો નિયમ હે, જે પોણી પાવે એના પૈસા લઈ જ લેવા.
હા, આખો દાડો હોય જ રેજે પાછો.
લો હડો.
અમે જતા ને.
હા
એટલે એ પૈસા પૈસા લઈને આવ્યા છો ને પાછા?
પૈસા તો લોટ પડ્યા છે.
એવું છે એમ ને? હું તો 10,000 લઈને આવ્યો છું. ખીજું ગરમ છે આપણું તો હાવ.
10,000 એટલે કોઈ ના કહેવાનું રોય.
હા,
હું 20,000 લઈને આવ્યો છું.
શું વાત કરે? બૈરાનંદની છોરી ના
ના ના,
એવું છે ને? તો બરાબર છે.
એ આવો બંધા આવો.
હા જોરાઈ,
જગ્યા જી કે પેલા એમ કહો,
એક નંબર જગ્યા યાર. તમે ચોથી ગોતી લાયા આવી જગ્યા યાર.
આ જગ્યા એક કોન્ટેક્ટ ભાઈ મળી ગયો, રસ્તા ઉપર આવતો હતો.
એવું છે એમ?
હા
જોરભાઈ તમે જગ્યા તો સારી ગોતી છે.
તો બસ આણી યાર.
અને આ છોકરું કોણ છે?
પોલીસ આવે ને આ ટેટુડો હે,
ટેટુડો એમ?
ટેટડો કોણ? ટેકડો કોણ?
ટેટુડો પૂછવાની ખાલી ડાયલોગ કેવો મારે.
મારું નામ ટેકુ, હું કદી ના ફેંકું.
એવું છે?
આ તો એલા ભાઈ માણસ છે, મેચિંગ ગયા એના.
એવું છે એમ ને?
એવું છે એમ ને?
અલ્યા પણ તમે અમારા જુગારના પ્રમુખ ખરા ને યાર, એટલે યાર તમારું કોમ કમ્પ્લીટ હોય. શું યાર,
હડો તો આપણે બેસી ગયો, પૈસા બધા લઈને આયા ને.
લઈ જાઓ. હા, પૈસા કમ્પ્લીટ બધા લઈને જ આવ્યા હતા.
હા પૈસા લઈને આવ્યો. પૈસા એટલે વળી મેલો હજાર હજાર નો દોમ.
પોલીસ પોલીસ તો નહીં આવે ને ભાઈ?
પોલીસ આવે તો કેવી સુવિધા હે દેખો, આવે ને તો ડાયરેક્ટ કોર્ટ કૂદી નહીં ભાઈ.
એવું છે, એવું છે એમ ને?
હા,
બરોબર છે.
ટેટુ પાણી ના ખૂટવું જોઈએ, આ પાણી વધારે પીવી પા.
હે જોરાઈ, તો ચેટલા ચેટલા દાવ રાખશે આપણે?
દા વળી હજાર હજાર નો
50 50 નો રાખો.
અલ્યા જોરભાઈ, 50 50 નો દોમ રાખો. અમુક માણસો બાપડા બૈરાના દાગીના વેચી વેચી પૈસા લઈને આયા છે.
એવું છે એમ?
અને શ્રાવણ મહિનાનો પેલો દાડો હે, પેલા દાડે તમે કંગાલ કરી નાખશો તો પછી શું રમશી રહ્યા?
એટલે 1000 1000 નો દાવ રાખશે તો વળી 1000 1000 ચો બધા માણસો ભરી કે 50 50 રાખો, પેલા દાડો છે હજુ તો.
50 50 દોમ રાખો ને પૈસા કાઢો.
50 50 બરાબર છે.
તો રેડી, 50 50 નો દા વડો.
હા
50 50 નાખો.
લો
જો આપણા તો 50 આવી ગયા.
લો,
50 50 દોમ રાખો રે એમ.
હવે
લો 50 આપણે.
50 આપડા આવી ગયા.
હા, બધાના પૈસા સંભાળી રાખજો, પણ મારા ભેગા ના દીધો કોઈના.
લો જોરે, તમે નાખો લો 50.
અરે પત્તા બરોબર ટીપજો, ગોલમાલ ના કરતો.
કોઈ ગોલમાલ નહીં, આપણે ઠેઠથી રોજ તો રમા આપણે.
હવે તું બા મેન જુગારીઓ છે, તારો કોઈ નક્કી નહીં, તું તો ગોલમાલ કરી દે.
આ શું મેન જુગારીઓ પેલે એક જણા તો વધારે પત્તા નાખે રે, એ તો જુઓ.
અલ્યા
અલ્યા તારી,
એ
એ તને અલ્યા નાખતે આવડે કે નહીં આવડે? આ દાવ ભંગ થાય, ભેગું કરો બધાના દાવ ભેગો કરો.
હા, ભેગું કરો.
તો નાખો જોરે.
અલ્યા
અલ્યા તને ખબર પડે કે નહીં પડતી આ કોઈ?
ખબર પડતી ઓલા એ જોરે, હું નાખો લાવો.
અલ્યા ગણવા ભૂલ થઈ ગઈ.
અલ્યા તું રવાડી તું, મેં તું બીજા નાખવા આલજે.
આવાના ઉપર કોઈક મિલજો.
ટીપતે જ નહીં આવડતું.
અલ્યા ઉભા રહેજો ફોન.
પેલા દાવમાં ટીપી અમે બાવ ચો ભંગ પાડ્યો છે.
એ બનિયા ટીપી ભમી માર.
અલ્યા એ
હા
હેલકા ફેર દોમ બીજો ભંગ પડે ને તો હું રમવા નહીં રહું.
હારું હારું.
એ ઉપાડતા ના કોઈ, બનમાં હેડો.
પેલા બંધ તારે કરવાનું, ઓને નાખ્યો તો તારે બંધ કર પેલા.
હા તો
બંધ હેડો, બનમાં હેડો.
બોલો જાણે તમાર બંધ કરો તમારે.
હા, લો 50 નું બંધ.
જો આપણે 50નું બંધ.
આપણે 50 નું બંધ.
એટલે મારે હારું બંધ નહીં કરવું લે.
પેલો દમ તો બંધ કરવો જ પડશે.
એટલે પણ મારે એટલા બધા પૈસા નહીં કે હું બંધ કરું.
એ બન્યા બંધ કરને ભાઈ તું.
લ્યો તાન, લ્યો બંધ.
લો આપણે બીજું બંધ
લો આપડે આ બીજું બંધ.
હવે મારે તો હવે જોઈને હેડવું પડશે, આ બંધમાં મેળ નહીં આવે આપણે. ચમ કે ના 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 ના, બનમાં બનમાં યાર આખા પૈસા જતા રહી તો.
નહીં આવે એમ એમ.
જોઈ લો તો તમારે જોવો હોય તો બીજું શું.
ઓહો, બનાનો બંકો આવ્યો ભાઈ, આપણી જ બાજી છે. 500 આવ્યો.
અલ્યા તારી, આ જોઈને આય તો મારે હવે જોઈને જ આવવું પડે ભાઈ. 500 આયા આપણે.
વસંતભાઈ, હું જોઈ લઉં.
જોઈ લો, જોઈ લો.
એ ભેગા નહીં થવાનું ભાવ.
ના ના.
હોવે.
આપણે કલટી.
અલ્યા કલ્ટી એટલે, કલ્ટી એટલે શું? ક્ષેત્રમાં શેડવા જવાની?
અલ્યા ના ના, આપણે નહીં રમવું હવે.
તો આ જ્યાં એમ કોણ કે કોઈ આવ્યું નહીં, હું એ જોઈ લઉં. અલ્યા કોઈ આવ્યું જ ના.
મોએ જોયેલું તાન.
જોઈ લો તમે એ શું
કોઈ આવ્યું નથી.
તને જતા રહ્યા. હો, અમાર નહીં રહ્યું.
આવો અમે તને
લડ તો આપણે તો બીજા 500 આયા.
પાલટી ત્રીજું પત્તું જોજો.
અલા એ તું ચૂપ થઈ જા.
આપણે 500 આયા.
1000 આયા.
લ્યા તારી, હવે માથા ઉપર જાય હજુ.
અલ્યા જોરભાઈ પાછું ના પડાવે, નાખો તમે તાર 1000.
1000 આવ્યો.
બીજા 1000.
બીજા 1000.
2000.
તો મને
2000.
2000.
ખોલો.
ખોલો.
એકો દૂરી તીરી પાકી.
કાળીનો એકો,
યા બંધા
ત્રીજો એકો
તને એકા શીખશું ને.
અને ત્રીજો એકો.
અલે અલ્યા
ઓય તારી.
અલા આ તો તેરી છે લે.
તારી,
અલ્યા એ
વેચી લો.
અલ્યા પનોતી, તું નડ્યો મને તું.
અલ્યા જીતી ગયો. બંધા પૈસા ભેગા
વાહ
મારું નામ ટેટુ, હું
કરાવો, પૈસા
જોરે વાહ.
ના કદી ફેંકું.
ભેગા કરાવો, તમે પૈસા ભેગા કરાવો.
અલા એ આ મારા બધા પૈસા ખોરાયા તે.
એ પનોતી તું ઉભો થા, ઉભો થા. પોણી ભાઈ બેદન ઉભો થા.
પેલી બાજુ બેસ, પેલી બાજુ, પેલી બાજુ,
તમારા જોડે તો બેહવાય જ ના.
પેલી બાજુ બેસ. આ બાજુ
પોણી લાય, પોણી લાય.
રે આજ તો પહેલી વાર જીત્યો આટલા પૈસા હો.
હરાયા.
એ ઓનાલ લે.
હવે યાર આ કેટલા 100 રૂપિયા 150 રૂપિયા વધ્યા છે હવે.
આ શ્રાવણ ના પેલો પેલો દાડો તમે તો જીતી ગયા.
એ જોરિયા આ ઓનાલ ટીપલ.
મારું નામ ટેટુ, મને તો હાલો.
અલે લે પોણી પાવાના 50 પૈસા લાવો તમે. આ પહેલા મેં દેખો તી બુની થઈ ગઈ આપણે તો.
એ હવે તો લ્યા મોટી છું. આ તમે બધા ને મને ભેગા ને નરાયો યાર.
કોઈ વધ્યા કે ના વધ્યા તેજભાઈ?
હવે દાવના ખાલી વધ્યા છે, બીજા કોઈ વધ્યા નહીં વધારતો.
કોઈ નાખો દાવ નાખો ઓડો.
લ્યો આપણો દામ આવી ગયો. એ જણે તા દામ મેલો.
લો આપણો દવાઈ ગયો.
પોણી પીપી કરો, બાટલો ખાલી કર્યો આખો.
કોઈને કોઈ વસ્તુ ઉપર પૈસા જોતા તો આપણે આલા છો બા.
હું પોણી પર.
આપણે મળી જાય હો વ્યાજ્યા પૈસા.
અલ્યા એ તો હવે આ દાવ ખબર પડી જાહે.
લો આપણે બંધ.
બનાઈ કરો.
મારે બંધ કરાવવું છે. લ્યો આપણે બંધ.
લો આપણે બંધ.
તમારે બંધ.
હા જણાય તો મને તો જણીયો ફેલ જેવો ને રમતે જ નહીં આવડતું. મારા પેલા તો હીરો બંધ કરી દેશે.
અલ્યા તને રમતે આવડે કે નહીં આવડતું? મારે તો બંધ નહીં કરું, મારે તો 100 રૂપિયા વધ્યા છે. હવે હેડવાના પૈસા વધ્યા છે. અલ્યા તઈ બધાને બંધ કરાવી છે, પણ મારા પાસે તો પૈસા છે નહીં, એટલે મારે તો જોઈને જ આવવું પડશે.
લેવાડો 100 રૂપિયા આયા.
ઓ આ એમ
હોવે.
આપણે 200 નું બંધ.
અલ્યા એ બંચો કરાવે જોઈ નાય.
ના ના, આપણે જોવું નહીં, આપણે મારે જોઈએ તો ભલે જાતા, આપણે 200 નું બંધ.
અલ્યા કોઈ નહીં આવે તો 200 જાય તારા. અલ્યા જોઈ ના ને યાર.
એ તમારે આપવું હે?
ઓય, અમારે બંધ કરાવડાવ્યો.
હા તો કરાવો.
લ્યો, અમે 200 નું બંધ કરાવ્યું.
મારે તો બંધ નહીં કરું બનભા, હેલકા ફેર આ જોરીઓ પાછો જીતી જાય એવું મને લાગે રે.
જોઈ જોઈને આવજો.
કોઈ પત્તા જ નહીં આવતા ને. આ જગ્યા જ કોક બુંદી હે ને.
હું એ જોઈ લઉં તમે
જોઈ લો, જોઈ લો.
કોઈ આવ્યું નથી.
અલ્યા પણ તને પત્તા જોતા નહીં, ઓમ પોળા કરીને બેસી જાય છે. ઓમ રાખીને જોવો પડે તો કોક આવે, સમજો.
આ કેવા માણસો આ રમવા આયા છે, બંધ તમે કેવા લઈને આયા?
અલ્યા પૈસા જઈ ગયા મારા.
અલ્યા, આપણા ગોમના છે યાર.
અલ્યા મારા પૈસા જઈ ગયા.
આ જોજો પૈસા હવે ગોતી રહ્યા, પૈસા પટી ગયા તમારા હવે.
એ જણાય ઉછીના પૈસા આલો ને.
ઉશીના હાલવાની હોય સિસ્ટમ જ નહીં.
ઉછીના સિસ્ટમ નહીં.
ઉશીના બુશીના માગવાના જ નહીં.
અલ્યા પણ હું તમારા ઘરે જઈને હાલ લેયો.
ઘરે જઈને બરે જઈને હોય ઉશીની સિસ્ટમ જ નહીં.
અલ્યા જણાય હાલો ને ઉછીના યાર.
કોઈ સિસ્ટમ જ નહીં એવું છે ને,
અલ્યા તમને મારા પત્તા તો જો ખાલી, જો ખાલી જો તમે.
એ પત્તા બત્તા જેને કોઈ ના જોવાના, ઉશીના પૈસા હાલવાની સિસ્ટમ નહીં.
અલા પણ પૈસા ના હોય તો તમે રમવા શું કરવા આવતા હોય?
સિસ્ટમ નથી ભાઈ,
ઉછીના હાલો ને જોરભાઈ પાછા આલ્યો પણ.
ના
ઉછીના કોઈ
કોઈ સિસ્ટમ જ
ના, ઉછી ના નહીં.
ઉછીના નહીં.
નહીં.
હવે તમે પત્તા નાખજો પરા, ગમે તે નાખો પરા.
તમે પત્તા નાખજો બરો.
નાખો પરા પત્તા,
એટલે તમે આવું ના કરવાનું યાર, પત્તા હારા આયા એટલે આવું થોડું ચાલે યાર કોઈ.
અલા તો પણ
પણ
પત્તા નાખો
ઘરેથી શું લઈ રમવા આવો છો?
તમારે પૈસા લઈને આવવું પડે ને તમારે.
પૈસા લઈને આપવું પડે કે?
અલ્યા તારી હવે આજ તો હું જતો રહું, હવે કાલે પૈસા વધારે લઈને આવું તો બધાને હરાવું.
હા કાલની વાત કાલ કરજો.
હા, કાલની વાત કાલે.
જો જો એટલે જવા ના મળે. આ જેટલી કડા જુગાર ના પૂરો થાય એટલી કડા થોડું હજી ઊભું થવા મળે.
હા,
આ પૈસા છે ને મારે,
એટલે હરી જાય એટલે જતું થોડું રહેવાનું હોય.
પણ હવે હોય બેસીને શું કરું? કોઈ તમારા મોઢે જોવું?
જોઈ રો ભલે બે રો, એટલે ઓયથી જવા ના મળે.
અલ્યા જોરબા ઉપાડો ને યાર, તમારે શું આવ્યું તમારે હેડજો યાર, આટલી બાજુ જોઈને મારે જવું હે.
મારે ઉપાડવું નહીં, મારે આ બંધ કરાવવું. લો આપણે બંધ.
જોરે બંધ કરાવ્યું એમ?
હા
લ્યો, અમે બંધ કરાવડાવ્યું હેડો.
લ્યા ખબર તો આપણે બંધનું આપણે જીતવા વાળા ખબર ને પાછલો.
હા, એ તો જોઈ લે હેડો કોણ જીતે.
લો આપણે ખોલો પાછા.
લ્યો
લો
લ્યો, લાયન છે.
અલ્યા તારી
અલ્યા જોરા તું તો જીઓ.
અલ્યા
અલ્યા જોરે જો,
જ્યો જરો જ્યો.
અલ્યા એટલે કહેતો તો તમારે તો ખાલી આ લાઈન હતી. આજે તો મારા પત્તો જોઈ આયા, આ જોઈ ત્રણ બાદશાહ.
ઓહો એ તો બધું
જોરે આ તો પીવાનું છોડી મેલ્યું ને એટલે નથી કોમ કરાય હવે.
લે લે હતા ટીકના.
એ ભાઈ ઓન માપના પૈસા આલો.
અલ્યા એ એને આલો એવા મને
અલ્યા કમ્પ્લીટ છે બાપડા.
અલા ટેકુ
આલો થોડા.
હું પાણી નહીં પાવતો.
પાણી નહીં પાવતો બાપડા, રાસેલો છે.
હા પાણી પા. અલ્યા પણ મુએ પાણી પાવો તો.
વસૂલી.
દા ઓટા મારે આટલી ગળા
અલા તું જોઈ જોઈને આલે પૈસા
લે મારા હતા યાર.
પાણી પાઈ પાઈ કરી.
અલ્યા મારે તો નથી રમવું, હું તો આ હેડ્યો હવે.
લાવો મને ઈ મનાલી લાવડો.
એ હું જાઉં હો, મારે નથી રમવું.
પાણી ના આલે છું.
અલ્યા એ હારે જાય છે, શું કરશે કોવાનું?
અલ્યા મત જવા દો.
અલ્યા એવું નહીં, એ જોરે મારે ઘરે થોડું કોમ છે, હવે પૈસા નહીં તમને બેન શું કરું?
એ
હા હું કાલ આવ્યો રમવા.
જા તાણી હેડ, હવે બીજું શું?
એટલે કેવી બાજી આવી હતી મારે. ત્રણ બાદશાહ આયા હતા. ત્રણ બાદશાહ એટલે ચો પાછા ના પડી જુગારમાં, ખબર છે? અલા મને એક રૂપિયો ઉછીનો ના આલ્યો, મને એક રૂપિયાની ઇજ્જત ના કરી મારી. આવું યાર મારે હાવ યાર કેવું કર્યું હતો યાર. ઓયને તો હું દોયડો કરી નાખું અને પોલીસ બોલાઈ અને ઓયનો દોયડો કરી નાખું બરો.
ભાઈ, આ માણસને રમવા ના લાવવાના.
સાચી વાત છે જોરબા, આવો માણસો રમવા ના લવર રહી.
અલ્યા આ બંધા લઈને આયા હતા, પેલા બધું પૂછી લેવાનું, પૈસા પૈસા હોય તો જ રમવા આવવાનું.
બના પૂછીને.
આપણા ગામના હતા એટલે કીધું તો લાવો લઈ ગયો રંબા.
અલા ગોમના માણસની વાત નહીં, એના ખીચા 20,000 રૂપિયા તો હોવા જોઈએ ને. આપણે ખબર છે કે હવે નિયમ કરો, 20,000 રૂપિયા લઈને આવે તો જ માણસને રમવા બેહાડે, નકર રમવા નહીં બેહાડે.
મારે તો હવે નહીં રમવું.
અને હવે કોઈ બી માણસને એક બીજો નિયમ કરો કે ઓયથી માણસનો નીડો હારી જાય ને તો એને જવા નહીં દેવાનો.
હા, ઈ વાત સાચી, પણ હવે મારે નહીં રમવું.
હવે ના રમવરાય. અમે ઓલે જો છે શું નક્કી, ગમે તે જગ્યાએ બાતમી આલે, પથારી ફરી ગયા તો.
અનુભવ છે આપણો, અનુભવ છે.
હા, ખોટા કામનું ઉડવું પડે એની જગ્યાએ પૂરું કરો.
ઈ ભાઈ હરી ગયો હે ને, એટલે એનો કઈ જ દેવાનો.
જોરાય, અમે તમારા વિચારો સમજી ગયા છો.
શું
તમે જીતમો છો ને એટલે ઉભા થવાની વાત કરો છો.
અલા જીતમાં કોઈ નથી, પણ એલો ભાઈ જતો રહ્યો હે ને, ઈ ચોક પોલીસ પોલીસ મેકશે ને તો બધાને ઉડવું પડશે. અને શું મૂડી મૂડી જીત્યો.
સાચી વાત છે, હવે ના રમવરાય.
આ તો શું હું જુગારીયો છું એટલે તમને કહું છું, આ રોજનો મારો ધંધો છે.
લે હડો તાણે.
હા, હવે રમવરાય જ ના. આ તો આના જગ્યા ઉપર હવે વળી ના આવતા.
હા, જગ્યા હવે બદલવી પડશે.
લ્યો, આપણે નવી જગ્યા ગોતશે. હેડો
હા,
એ ભૈયા તાર લઈ લેજે પૈસા, તને મળી જાય એટલે હાલ દે તને પૈસા. શું કીધું?
પૈસા તાર પકડાઈ દો, વાંધો નહીં. હડો હડો.
એટલે ઉભા રહો, ઉભા રહો.
અલ્યા તારી,
તે હેડ્યા.
અલ્યા હવે જ્યો છો અમે.
એટલે આ કોણ છે હવે?
લે પકડ તારી બાજી લે.
આ બાજુ વાળો છે ભાઈ,
એવું છે એમ?
હા, બાજી તો ભલે રહી, પણ તમે હેડ્યા હો તો મારું કમિશન કોણ આલશે?
એ બધા 500 500 લાવજો અને હાલ દો 2000 તમે.
અલા શેના લા જોરિયા, તું જીત્યો છે ને અમે શેના 500 500 હાલ?
અમે શેના આલા પૈસા?
અલા પણ ઓન આ જગ્યા બુકિંગ કરી હતી રમવા માટે.
અલા પણ તું બન્યો બેના જીત્યા હો, તું બન્યો બેના હાલો પરા.
એ મારા પૈસા આલો, એટલે કમિશન તો લાવો.
અલ્યા બની 1000 રૂપિયા આલજે હેડજે.
અલા જોરે, આપણે એકલા ના કાઢવાનો હોય, બધા ભેગા થઈને કાઢવા પડે.
અલ્યા તું સમજ આવેલો જો હે ભાઈ, તું હાલ દેજે નકર તું
એટલે
અલા જેણે લાવો લે 500 500 કરો એટલે ચાર જણા ભાગમાં 2000 રૂપિયા થઈ જાય.
લાવો લાવો ફટોફટ કમિશન લાવો મારું. તમારે રમવા યાર આટલી મસ્ત જગ્યા ગોતી આલી
લાવ 500. અલા બાજી કોઈ નતું, કોઈ હમરી કોઈ જીત્યા નહીં, એક જણો તો હારીને જતો જ રહ્યો.
500.
લો તો હવે આ 500
એ તો તમારે રમવાની મજા આવી કે?
રમવાની જ મજા આવી ગઈ.
લ્યો,
ઓલા છોકરો હતો એને આલા પૈસા.
લો.
હાલે એમ તો બરોબર છે.
હા, છોકરાને આલેલા જ છે. હા, હવે ખુશ ને?
હા હા, ખુશ.
એ હોડ
અને જે જોરે હેલા ફેર ગોતો ને તો હારી જગ્યા ગોતજો તમે.
બા, કાલ રમવા આવી જાજો ટાઈમ સર વહેલા 9 વાગે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.